તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ટેન્કરમાં મુંબઈથી અમદાવાદ મોકલાતો રૂપિયા 73,20,000 લાખનો દારૂનો જથ્થો ઝડપાયો, બેની ધરપકડ. જી હા મિત્રો, શહેરની હરણી પોલીસ ગોધરાથી વડોદરા તરફ જઈ રહેલી દારૂની ભરેલી ટ્રક સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા છે, જેમાં મહારાષ્ટ્રના મુંબઈથી ગુજરાતના અમદાવાદમાં દારૂની સપ્લાય કરવામાં આવતો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. જી હા મિત્રો, હકીકતમાં હરણી પોલીસની ટીમે બાતમી મળી હતી કે દારૂ ભરેલી ટ્રક મુંબઈથી અમદાવાદ તરફ જઈ રહી હતું. આ બાતમીના આધારે પોલીસે ગોધરાથી વડોદરા જતા નેશનલ હાઈવે નંબર 48 પર વોચ ગોઠવી હતી. જી હા મિત્રો, આ દરમિયાન બાતમી મુજબ ટેન્કર ઝડપી પાડ્યું હતું, જેની તલાશ લેતા તેમાંથી રૂપિયા 73,20,000નો રૂપિયાનો દારૂ, વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ સાથે જ ટેન્કરના ડ્રાઈવર અને ક્લીનરની પણ ધરપકડ કરી છે. જી હા મિત્રો, પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીની ઓળખ ટેન્કર ચાલક ફતેહસિંહ સિસોદિયા અને ક્લીનર દર્શનસિંહ સિસોદિયા તરીકે થઈ છે. હાલ તો પોલીસ વિદેશી દારૂનો જથ્થો અને ટેન્કર મળીને કુલ 88,25,000નો રૂપિયાનો દારૂ જપ્ત કર્યો છે, જ્યારે દારૂની સપ્લાય કરનાર ઇસમોને વોન્ટેડ જાહેર કરીને તેની ધરપકડ માટે તપાસના ચક્રો ગતિને કર્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.